વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય પાઠ વાર્તાલાપ વાતચીતમાં ભાવેશ અને ચેતનાનો ભોજન સમયનો વાર્તાલાપ ચિત્રવાર્તા રૂપે જોઈશું. નમસ્કાર. નમસ્કાર.
નમસ્કારઃ ભાવેશ, આગચ્છતુ. સર્વં કુશલં વા? નમસ્કાર ભાવેશ, આવ, બધું કુશળ છે ને?
સર્વમ કુશલમ. બધું કુશળ છે.
ઉપવિશતુ. જલમ સ્વીકરોતુ. બેસ, પાણી લે.
ધન્યવાદઃ. આભાર.
ચાયમ કોફી વા? ચા કે કોફી?
કિમપી માસ્તુ. ઇદાનીમ ભોજનમ આવશ્યકમ. કંઈ પણ નહીં, અત્યારે ભોજન જરૂરી છે.
ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ. આસન ગ્રહણમ કરોતુ. ભોજન તૈયાર જ છે, આસન પર બેસ.
કૃપયા પરિવેશયતુ. ભોજને કિમ કિમ અસ્તિ? કૃપા કરીને પીરસ, ભોજનમાં શું શું છે?
ભોજને વ્યંજનમ અસ્તિ. રોટિકા અસ્તિ, મોદકઃ અસ્તિ, અવલેહઃ અસ્તિ, ઓદનમ અસ્તિ ચ દાલમ અપि અસ્તિ. ભોજનમાં શાક છે, રોટલી છે, લાડુ છે, અથાણું છે, ભાત છે અને દાળ પણ છે.
તર્હિ શીઘ્રમ દદાતુ. તો જલ્દીથી આપ.
સ્વીકરોતુ. લવણમ આવશ્યકમ વા? લે, મીઠાની જરૂર છે?
આમ, દદાતુ. કિંચિત તક્રમ અપि આવશ્યકમ. હા, આપ, થોડીક છાશની પણ જરૂર છે.
સ્વીકરોતુ. એકમ મોદકમ અપि સ્વીકરોતુ. લે, એક લાડુ પણ લે.
ધન્યવાદઃ. એકામ રોટિકામ અપि દદાતુ. આભાર, એક રોટલી પણ આપ.
અવલેહઃ અપि અસ્તિ. આવશ્યકમ વા? અથાણું પણ છે, શું તેની જરૂર છે?
માસ્તુ. ઇદાનીમ ઓદનમ દદાતુ. ના, હવે ભાત આપ.
સ્વીકરોતુ. દાલમ અપि સ્વીકરોતુ. લે, દાળ પણ લે.
ધન્યવાદઃ. આભાર.
અન્યત કિમપि આવશ્યકમ? બીજું કાંઈ પણ જોઈએ છે?
ઇદાનીં કિમપि માસ્તુ. મમ ભોજनं સમાપ્તम्. ભોજनं રુચિકરम् अस्ति. હવે કંઈ પણ ન જોઈએ. મારું જમવાનું પૂરું થયું. ભોજન ખૂબ સ્વાદિષ્ટ છે.
ધન્યવાદઃ. આભાર.
આગળના તાસ પર જાઓ.